ભુજમાં વરસાદ બાદ ગટરમાં વરસાદના પાણી ભરાતા ક્યાંક ને ક્યાંક અકસ્માતોના બનાવો જોવા મળ્યા છે. મોટા ભાગની ગટરોના ખુલ્લા ઢાંકણા હોવાથી ક્યાંક રાહદારીઓ અને વાહન ચાલકો ગટરમાં ખાબકે છે અને ઈજાનો ભોગ બને છે. ભુજ નગરપાલિકાનું ભ્રષ્ટ તંત્ર અને પાપી કોન્ટ્રાક્ટરની મિલીભગતથી કોઈનો જીવ લેવાશે તેવું જાણવા મળ્યું છે. આખા ભુજમાં ગટરના ઢાંકણાઓ તૂટેલી હાલતમાં જોવા મળી રહ્યા છે. ઉખડેલા બ્લોકના કારણે લોકો અકસ્માતનો ભોગ બને છતાંય તંત્રની ઊંઘ ઉઘડતી નથી. ખાડામાં વરસાદના પાણી ભરાઈ જતા મેરલી ચોકમાં ગાડી પર જતા વ્યક્તિઓ અને રાહદારીઓને નડ્યો અકસ્માત. રોજબરોજ આવા નાના મોટા અકસ્માતોના બનાવ ચોપડે નોંધાઈ રહ્યા છે, છતાં નગરપાલિકાનું વહીવટીતંત્ર આ બાબતે જે ખરેખર રીતે પગલાં લેવા જોઈએ તે પગલાં લેવામાં આવતા નથી. પરિણામે આ ગટરના ઢાંકણાઓ ખુલ્લી હાલતમાં જોવા મળે છે. વરસાદ થવાના કારણે વાહન ચાલકો, રાહદારીઓને માલુમ પડતું નથી કે ત્યાં ગટર છે. પરિણામે ગટરના ખાડામાં પડી જાય છે, વાહન પણ પડી જાય છે અને ક્યાંક ને ક્યાંક અસ્થિભંગની ઈજાના બનાવો પણ નોંધાઈ રહ્યા છે. તાત્કાલિક અસરથી જે પાણી પુરવઠા બોર્ડે ભૂકંપ બાદ આ ભૂગર્ભ ગટરનો ઘંટ નગરપાલિ નગરપાલિકાના ગળે બાંધ્યો છે, ત્યારે તાત્કાલિક અસરથી નગરપાલિકા આ અંગે નિર્ણાયક કામગીરી કરે અને પ્રજાને વિશ્વાસ દિલાવે તેવી માંગ ઉઠવા પામી છે.